આજે આપણે જેવી રીતે બહાર મળે છે એવો મકાઈના પૌવાનો ચેવડો બનાવીશું. તો અહીંયા આપણે માર્કેટમાંથી તમે જોઈ શકો છો મકાઈના મોટા પૌવા લઈ આવવાના છે. આ મકાઈના પૌવાનો ચેવડો એકવાર તમે બનાવશો પછી નાના મોટા સૌ કોઈને ભાવશે એવો બને છે. તો ચલો અહીંયા આપણે મકાઈના જે પૌવા હોય છે એ આ રીતના હોય છે, એને આપણે એક વાસણમાં કાઢી લીધા છે. હવે એને તળી લઈએ. તળવા માટે આપણે તેલને ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં એમાં આપણે મકાઈના પૌવાના ચેવડાની સાથે મગફળીના દાણા લેવાના છે, એને પણ તળી લઈશું આપણે. તેલ આપણું એકદમ સરસ પ્રોપર ગરમ હોવું જોઈએ, નહીંતર આપણા જે મકાઈના પૌવા છે એ એકદમ સારા ફૂલાશે નહીં. તો હજી આપણું તેલ ગરમ નથી, તેલ ગરમ થાય એને વેઇટ કરીએ. હવે આપણું તેલ સૌથી પહેલાં તો પ્રોપર ગરમ થયું છે, તો મગફળીના જે દાણા છે એને આપણે તેલમાં તળી લઈએ. બસ 2 મિનિટ આમ હલાવશો એટલે એની અંદર રહેલો હવાનો ભેજ દૂર થઈ જાય છે, દાણા કાચા પણ રહેતા નથી અને અંદરથી ક્રિસ્પી થઈ જાય છે. થોડો આમ તો કલર ચેન્જ થાય ને એટલે આપણે આવી રીતે બહાર કાઢી લેવાના. ઓકે, થોડીક વાર એને તેલમાં રહેવા દેવાના છે. તો જો અહીંયા એકદમ સરસ કલર પણ બદલાઈ ગયો, ઉપરના ફોતરા છે એકદમ સરસ નીકળી ગયા, અંદરના દાણા એકદમ ક્રિસ્પી થવા જોઈએ, જેના કારણે એનો ટેસ્ટ હવે બળવા ન જોઈએ. અને જ્યારે તળાય છે ત્યારે ફટફટ અવાજ ફૂટે છે, એટલે તમને પ્રોપર આઈડિયા આવશે કે ના, હવે આપણા દાણા છે એકદમ સરસ ફૂલાઈ ગયા છે. તો એના બે ભાગ થવા લાગશે જ્યારે દાણા શેકાઈ જાય ત્યારે. અને પ્રોપર દાણા આપણા તમે જોઈ શકો છો તેલમાં થોડા થોડા ઉપર આવવા લાગે એટલે સમજી લેવાનું કે આપણા દાણા શેકાઈ ગયા છે. તેલ નિતારી અને જેમાં આપણે ચેવડો બનાવવાનો છે એ મોટા વાસણમાં પહેલાં તો કાઢી લેવાના છે. ઓકે, તેલ આપણું એકદમ સરસ ગરમ છે. હવે આપણે એમાં થોડા થોડા મકાઈના પૌવા ઉમેરતું જવાનું અને તળતું જવાનું છે. પૌવા બહુ ફૂલાય છે, પૌવા થોડા જ ઉમેરવાના, કારણ કે આ પૌવા એકદમ ફટાફટ ફૂલાય અને તળાઈ પણ ફટાફટ જતા હોય છે. તેલ એકદમ ગરમ હોય ને તો આવી રીતે ફટાફટ તમે જોઈ શકો છો આપણા પૌવા એકદમ સરસ તળાઈ ગયા છે. તો ને એકદમ હવે એને પણ આપણે જે વાસણમાં આપણે મગફળીના દાણાને આપણે લીધા એ જ વાસણમાં આપણે ઉમેરી દઈએ. અને આ પૌવા તળો ત્યારે ગેસની આંચ ફૂલ જ રાખવાની છે, બિલકુલ મીડિયમ કરવાની નથી. તેલ એકદમ નિતારી નિતારી અને આવી રીતે મોટી જારી હોય એમાં ફટાફટ તળાઈ જતા હોય છે. તેલ નિતારી લઈએ બધું. આ મોટું મોટું વાસણ હોય એની અંદર જ કાઢતા જવાનું. પૌવા છે કરતાં ડબલ તમારો આ ચેવડો બનીને રેડી થઈ જશે, કારણ કે પૌવા બહુ બધા ફૂલાય છે. જુઓ તમે. અને ખરેખર આ પૌવા છે ને બહુ ફટાફટ તળાઈ જાય છે, બિલકુલ તમને કંટાળો નહીં આવે એવા ફટાફટ આ પૌવા તળાઈ જાય છે. નાના બાળકોને આ પૌવા બહુ ભાવતા હોય. એકલા પૌવાનો ચેવડો અમારા ઘરમાં બહુ બધા ખાય. આમાં એકલા મકાઈના જ પૌવા અને મગફળીના દાણા, અંદર તમારે ક્યાંય અંદર મમરા નહીં ઉમેરવાના. એકવાર તમે આવી રીતે બનાવો છો, બહુ સરસ લાગે છે. તો આપણે બધી આવી જ રીતે બધા પૌવા પહેલાં તળી લેવાના, પછી એનો મસાલો કરવાનો. મસાલો કરવાની પણ ખાસિયત છે એવું તમને જણાવીશ. આપણા પૌવા જેમ તળીને એમ તેલ ઠંડુ થઈ જાય એટલે એને પાછું થોડી વાર વચ્ચે ગરમ કરવા દેવું પડશે તમારે. પૌવા તળાઈને એટલે આવી રીતે તેલ ઓટોમેટિક ઉપર આવવા લાગે અને તેલ આપણને ઠંડુ પડેલું દેખાય તો અંદર તળતું ન લાગે, એટલે સમજી લેવાનું કે આપણા પૌવા કાચા નથી. હવે તેલ ઠંડુ થઈ ગયું છે. થોડી વાર આપણે આ તેલને જો વધારે પૌવા હોય તો હવે વચ્ચે તેલ થોડું ઠંડુ થઈ જાય એટલે ફરી તેલને થોડું ઉકળવા દેવાનું, નહીંતર ફરી તમારા પૌવા કાચા રહેશે.
અને હવે આપણે ફરી પૌવા તળશું. અત્યારે જો આપણા પૌવા તળાય છે એટલે ઉપર તેલ તળતું હોય એવો અહેસાસ થાય છે આપણને, પરંતુ જેવા આપણા પૌવા તળાઈ જશે ને એટલે એ જે તળવાનું અને જે અવાજ આવતો હોય ને એ બંધ થઈ જાય, તેલ ઠંડુ પડી જાય અને પૌવા ઉપર છોડી દે. જો અહીંયા તો આપણા પૌવા અહીંયા કાચા નથી. કેળાની વેફર છે, બટેકાની વેફર છે, આ પૌવા બધું તળો ને એટલે હવે અહીંયા તેલ ઉપર તરશે, ખાલી પૌવા ઉકળશે નહીં, તેલમાં તળશે નહીં. એટલે આ સમજી લેવાનું કે આપણે કોઈ પણ વસ્તુ તળી રહ્યા હોય તે બધી જ વસ્તુ તળાઈ ગઈ છે, કાચી બિલકુલ નથી. તો અહીંયા આવી જ રીતે બધા પૌવાને તળી લેવાના છે. હવે મસાલા કરવાના છે. તો નમક એકદમ ઓછું ઉમેરવાનું, હળદર નહીં ઉમેરવાની, લાલ મરચું જ ઉમેરવાનું. લાલ મરચાંમાં થોડું કશ્મીરી મરચું અને થોડું રેશમ પટ્ટો મરચું, એમ બંને મરચાં થોડા થોડા ઉમેર્યા મેં. અને સાથે થોડો આમ તો મેગી મસાલો ઉમેર્યો છે ટેસ્ટ માટે, બહુ સરસ ટેસ્ટ લાગે છે. અને આ જ પૌવા તમને સેમ બહાર જે ખાટા મીઠા મળે એ તમારે ખાવા હોય તો તમે સહેજ અમથો આમચૂર પાવડર અને દળેલી ખાંડ ઉમેરી દેજો અને પછી આવી રીતે હલાવી લેજો. ઉપર નીચે કરશો ને, મેં નમક ઓછું ઉમેરવાનું, થોડી ખરાશ હોય છે એટલે. તો અહીંયા આપણો આવી રીતે હલાવશો થોડી વાર એટલે સેમ ટુ સેમ બહાર જેવો જ પૌવાનો ચેવડો રેડી. બહાર થોડો ખટમીઠો હોય છે અને એ ખટમીઠો કેવી રીતે બને એ પણ મેં તમને જણાવી દીધું છે કે થોડી અમથી દળેલી ખાંડ 1 ચમચી અને અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી દેવાથી જે મસાલો છે ઉપર ચોટેલો રહે છે, થોડો ખાટો મીઠો ને તીખો લાગે છે અને બહાર કરતાં પણ વધારે ટેસ્ટી એવો, માર્કેટ કરતાં કંદોઈ કરતાં પણ વધારે ટેસ્ટી એવો આપણો પૌવાનો ચેવડો અહીંયા બનીને રેડી છે. તો મકાઈના પૌવાનો ચેવડો આવી રીતે બનાવશો તો બહુ સરસ ટેસ્ટી બને.